આઝાદીની પૂર્વ સંધ્યાએ પારડી શહેર ભાજપ દ્વારા રંગારંગ કાર્યક્રમ. સજદા બહેનોએ સૌને દેશભક્તિના રંગમાં રંગોળિયા, મંત્રમુગ્ધ કર્યા. પારડી શહેર ભાજપ દ્વારા ભારતના શરૂ થતા 78માં આઝાદીના અવસર નિમિત્તે આઝાદીની પૂર્વ સંધ્યાએ પારડી મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે એક રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માનનીય ગુજરાત સરકાર કેબિનેટ મંત્રી, નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ ખાતું સંભાળતા પારડી વિસ્તારના ધારાસભ્ય કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં સ્વરૂચિ ભોજન બાદ શરૂ થયેલ સજદા સિસ્ટર લાઈવ ઇન કોન્સર્ટ કાર્યક્રમમાં સજદા સિસ્ટરોએ ઉપસ્થિત લોકોને દેશભક્તિના રંગમાં રંગી દીધા હતા. આજના આ આઝાદીના પૂર્વ સંધ્યાના રંગારંગ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા તથા પ્રદેશ ઉપાધ્યક્ષ ઉષાબેન પટેલ સહિત અતિથિ વિશેષ તરીકે વલસાડ જિલ્લા મહામંત્રી મહેન્દ્રભાઈ ચૌધરી, શિલ્પેશભાઈ દેસાઈ, કમલેશભાઈ પટેલ, પ્રભારી પારડી શહેર લલિતભાઈ ગુગલિયા, જિગીષાબેન પટેલ, પારડી તાલુકા ભાજપ પ્રમુખ મહેશભાઈ દેસાઈ, વાપી તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ પટેલ, વાપી શહેર ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, વાપી નોટિફાઈડ ભાજપ પ્રમુખ હેમંતભાઈ પટેલ, પારડી શહેર પ્રમુખ રાજેશભાઈ પટેલ, શહેર મહામંત્રી પ્રણવભાઈ દેસાઈ, કેતનભાઈ પ્રજાપતિ, સંયોજક સંજીવભાઈ ભટ્ટ, નિલેશભાઈ ભંડારી, પારડી શહેર યુવા ભાજપ પ્રમુખ Jaysinhbhai Bharwad, Sardar Bhilarwada bank foundation trust chairman Devenbhai Shah વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ ગોવિંદભાઈ પટેલ, પૂર્વ જિલ્લા મંત્રી ધર્મેશભાઈ મોદી, પૂર્વ જિલ્લા મંત્રી સુમિત્રાબેન પટેલ, પૂર્વ ભાજપ શહેર પ્રમુખ નિલેશભાઈ પંડ્યા, રાજનભાઈ ભટ્ટ, અરવિંદ સંગાડિયા તેમજ શહેર ભાજપના તમામ ઉપપ્રમુખશ્રીઓ, મંત્રીઓ, કોષાધ્યક્ષ અને વિવિધ જિલ્લા અને શહેર મોરચાના પદાધિકારીઓ અને નગરપાલિકાના તમામ પૂર્વ સદસ્યો એ આ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ મહેનત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તથા સફળ આયોજન પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
અભિનંદન આપું છું અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાને જે આપણા ઉત્સવોને, તહેવારોને એક દેશભક્તિ સાથે જોડીને જે આયામ શરૂ કર્યો છે, તેમાં આ એક સુંદર પહેલ પારડી શહેરે કરી છે. એટલે પારડી શહેર સંગઠન, ભારતીય જનતા પાર્ટી સૌને અભિનંદન આપું છું. આભાર. ભારત માતા કી.
हमें तड़पाते हैं तो पूछे जाते हैं कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे।
कि तुम बिन ये घर सूना सूना है, कि तुम बिन ये दिल सूना सूना है। संदेशे आते हैं, तुम्हें तड़पाते हैं। मेरे दोस्तों सलाम दे। मेरे बाग में है।
सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां मातरं वन्दे। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां मातरं वन्दे। मातरं वन्दे मातरं वन्दे।
ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे की बिंदिया। ये मेरा इंडिया, I love my India. ये मेरा India, I love my India.
ये दुनिया एक दुल्हन, ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे की बिंदिया। ये मेरा India, I love my India. ये मेरा India, I love my India.